નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખાસ મુલાકાત લીધી છે શિહોર તાલુકાનું વરલ ગામની. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, દરેક રત્ન કલાકાર. હાલનો સમય ઘણો નબળો હશે, અમુક અમુક જગ્યા ઉપર આપણે રજાઓ પણ પડી છે, 2-5 દિવસની રજાઓ પડી છે. એટલે ખાસ આપણે એક ગામડાની અંદર હાલતો આ ઉદ્યોગ છે ને આ જગ્યા ઉપર 70% માણસો હીરા ઉપર રોજગારી મેળવે છે ને દરેક બહુ મહેનત ચાલુ માણસ રત્ન કલાકાર છે, મહેનત પણ સારી કરે છે. ને ખાસ આ વિડીયોમાં તમે જુઓ છો એ ખાતું બહુ મોટું નથી, પણ મિની ખાતું છે, નાનું ખાતું છે, 5-7 ઘંટે હાલે છે. પણ દરેક કારીગર બહુ મહેનતથી કામ સારું બનાવે છે, કટિંગ સારું બનાવે છે. એટલે કારખાનામાં રજા પડી કે એવો કોઈ પ્રશ્ન બનતો નથી, બહુ વ્યવસ્થિત રીતે ખાતું હાલે છે. આ રીતનું ખાસ તમે જોઈ શકો છો. અને બીજી વાત ખાસ કરીએ તો કારખાનાની મુલાકાત લેવાનું પાછળનું કારણ શું છે કે આ કારખાનાની અંદર વરલની અંદર, શિહોર તાલુકાના વરલની અંદર મારો ઘણી જ કારખાનાની અંદર મારા કટોરા, જીબી, ગાર્ડ, પ્લેટ, બોરિયા ઘણું ખરું વસ્તુ કારખાનાની અંદર વપરાય છે. અને આ જ કારખાનાની અંદર મારા ઘણા કટોરા વપરાય છે, તળિયા, મથાળા, પેલ બધા કટોરા કારખાનાની અંદર મારા ઘણા વપરાય છે. ને બીજું કે આપણે કટોરાની અંદર ભાવ આપણે ઘણો ઓછો રાખ્યો, કેમ કે સમય નબળો છે, બધાયને સારું વસ્તુ મળે ને રિઝનેબલ ભાવે મળે. એ હેતુથી આપણે તળિયા, મથાળા, પેલ, મથાળાના કટોરા 1000 રૂપિયા બેરિંગ વાળા, પેલનું કટોરાને 1000 રૂપિયા, ને પેલમાં લોક ડિગ્રી આવશે. એ જ રીતે તળિયાનું કટોરું 600 રૂપિયાનું આવશે અને એમાંય લોક ડિગ્રી આવશે. પછી બ્લેક ડાય, પેલ મથાળાની બ્લેક ડાય 100% સારું કટિંગ બની શકે. પેલ મથાળામાં જે મથાળાની અંદર વધુ ડાસા લેવા પડે, જે હીરો પૂરો ફેરવીને હોય કે એવા બધા સોલ્યુશન થાય, એની માટે સ્પેશિયલ આપણે આ બધું વસ્તુ બનાવી છે કે આપણે હીરા ઉદ્યોગની અંદર બધાને સપોર્ટ મળે, સારી વસ્તુ મળે, રિઝનેબલ ભાવે મળે. અને આ કારખાનાની અંદર આપણા ઘણા આપણે જે શરૂઆત કરીને કટોરા બધું બનાવવાની ત્યારથી લઈને અત્યાર સુધીમાં આ કારખાનાની અંદર બધા કરતાં વધુ વસ્તુ મારી વપરાય છે ને એ લોકોએ મગાવી છે. ને કોઈ જગ્યા પર હાલમાં ગુજરાતમાં દરેક જગ્યા પર ઓનલાઈન મારો માલ જાય છે, દરેક જગ્યા પર, પણ કોઈ જગ્યા પરથી ફરિયાદ ન, કેમ કે હું પોતે કારખાનું હાંકું છું એટલે બધી વસ્તુનો પૂરો અનુભવ હોય મારે ને સારી વસ્તુ બધાને મળી શકે. હવે આપણે ખાસ એક રત્ન કલાકાર આગળ આપણે થોડીક જાણકારી મેળવીશું કે આમ હાલે છે કારખાનું, એ વસ્તુ થોડીક આપણે
હવે આપણે ખાસ એક રત્ન કલાકાર આગળ જાણીશું. અહીંની ખાસ આપણે એક રત્ન કલાકાર છે. આપણું નામ શું છે ભાઈ?
મારું નામ કનુભાઈ સોલંકી.
કનુભાઈ સોલંકી. આપણે કેમાં કામે બેહો છો?
તળિયામાં.
તળિયામાં. ને આપણે આ ગામ કયું છે?
ગામ વરલ, તાલુકો શિહોર.
તાલુકો શિહોર, વરેલ ગામ. ને આપણે કનુભાઈ, હાલનો સમય તો બહુ નબળો છે, મંદિર આ ઉદ્યોગની અંદર બહુ છે, તો તમારે રજાઓ પડી જાય છે કે કેમ થાય છે?
ત્યારે હીરામાં તો મંદી છે, પણ અહીંયા કાંઈ રજા બજા કાંઈ પડતું નથી, હાલ્યા કરે છે. છે થોડીક કામમાં ભીડ, રજા નથી પડતી.
ને આપણે ગામમાં હીરા ઉદ્યોગ કેટલોક છે?
હીરા ઉદ્યોગ 60થી 70% જેવું છે વરલની અંદર.
હા, ને બધા માણસો હીરા ઉદ્યોગની અંદર 70% માણસો હીરા ઉદ્યોગની અંદર જ રોજી રોટી મેળવતું છે ને?
બધા હીરા ઉપર જ છે અહીંયા ગામમાં.
બરોબર છે. ને અત્યારે કામ વજનમાં કેવી ભીડ છે?
થોડીક ભીડ છે કામ ધંધામાં.
ને સમય નબળો હોય ને ત્યારે એવું નથી કે આપણે વરલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર જાઓ, બધે કામ વજનમાં ભીડ જ હોય. પણ મેન વસ્તુ શું છે કે આપણે બધા ધ્યાન રાખીએ તો બધાને શું છે રોજગારી મળે ને આપણું કારખાનું શરૂ રહે. ને આપણે બીજું કટોરા ને એવું બધું આ કારખાનાની અંદર મારે ઘણું આવે છે, કેમ કે હું મારા પોતાના કટોરા આ કારખાનાની અંદર ડાય કટોરા બધું આ કારખાનાની અંદર વપરાય છે. આપણે કટોરાની ડાયું ને એવું કેવી મારી વસ્તુ કેવી હાલે છે આ કારખાનામાં?
અત્યારે કટોરા, ડાય બધું બહુ સારું આવે છે અહીંયા.
ને જે આપણે કટોરા યુઝ થાય છે એ મારી જ કંપનીના કટોરા કારખાનાની અંદર યુઝ થાય છે. ડાયું કટોરા ને માર્કેટ પ્રાઇસ કરતાં આપણે સસ્તા આપીએ છીએ, સારી વસ્તુ આપીએ છીએ. ખાસ તમે જોઈ શકો છો કટોરા આપણે જ્યાં રત્ન કલાકાર ઘસે છે હીરા, એ કટોરું મારું જ વપરાય છે. આ બધી ઘંટીઓમાં બધી ઘણી જગ્યા ઉપર મારા કટોરા ડાયું બધી મારી જ યુઝ થાય. વસ્તુ પણ સારી. ના બીજું શું છે કે વરલ ગામની અંદર આપણે 70% માણસો હીરા અંદરની રોજગારી મેળવે છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.